Ankleshwar હાઈવે ઉપર હવે ટ્રાફિક જામની સમસ્યા રોજિંદા બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાઈવે પર સર્જાતા ટ્રાફિક જામને પગલે શહેરના અંતરિયાળ માર્ગો ઉપર પણ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, તો તંત્રના બાહોશ અધિકારીઓ એસી ચેમ્બરમાં બેઠા બેઠા સબ સલામતની બૂમો પાડી રહ્યા હોય તેવું લોકો અનુભવી રહ્યા છે.
Bharuch અંકલેશ્વર નેશનલ હાઇવે પર આજે પુનઃ એકવાર આમલાખાડીનો બ્રિજ જર્જરિત અને સાંકડો હોવાના કારણે ત્રણથી ચાર કિલોમીટર સુધીની લાંબી વાહનોની કતારો જોવા મળી હતી. છેલ્લા ઘણા સમયથી Ankleshwar ની મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી પાસે સવાર સાંજ ટ્રાફિક જામના દ્રશ્યો અવારનવાર જોવા મળી રહ્યા છે. ત્યારે Ankleshwar Bharuch નેશનલ હાઈવે ઉપર વાલિયા ચોકડી નજીક આવેલા આમલાખાડીના સાંકડા બ્રિજ જર્જરિત હાલતમાં છે અને આ જ બ્રિજના સાંકડા હોવાના કારણે વાહનો ધીમી ગતિએ પસાર થાય છે, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને પુનઃ એકવાર આજે બે થી ત્રણ કિલોમીટર લાંબી લાઈન જોવા મળી હતી. ટ્રાફિક જામને પગલે અનેક વાહન ચાલકો અટવાયા હતા. આમલાખાડીથી રાજપીપળા ચોકડી વચ્ચેની એક લેનમાં વાહનોની લાંબી કતારોને લઈને વાહન ચાલકો છેલ્લા કેટલાક દિવસોથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે National Highway Authority of India દ્વારા આ મામલે યોગ્ય નિરાકરણ લાવે તે જરૂરી છે. કોઈક ડાયવર્ઝન આપવામાં આવે અથવા તો આમલાખાડીમાં હંગામી પુલ બનાવીને પણ આ સમસ્યાનો અંત લાવવામાં આવે તેવું વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે.